આવી કરી વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. આજથી ધીરજ આખ્યાન ચાલુ થાય છે અને હૃદય પ્રકાશ આપણે કાલે પૂરો કર્યો છે. આ ધીરજ આખ્યાન ગ્રંથમાં જે જે ભક્તોની જે તે પ્રકારે જેના જેના જે ઈષ્ટદેવો હતા તે તે વખતે તેના ભક્તોની કસોટી બહુ કરી છે. એ કસોટીનું વર્ણન નિષ્કુળાનંદ સ્વામીએ ધીરજ આખ્યાનમાં કર્યું છે. પૂર્વે જે જે ભક્તો થઈ ગયા અને ભગવાને એની જે રક્ષા કરી એનું વર્ણન SWAMI કરે છે. પરોક્ષમાં બિલખા આનંદ આશ્રમ છે, ત્યાં ભગવાને એક છેલ્લૈયો ભક્ત થઈ ગયો ને એની પરીક્ષા કરી અને એના માતા પિતાની પણ પરીક્ષા કરી છે. એમ અહીંયા ગ્રંથનું નામ જ છે ધીરજ આખ્યાન. જે જે ભક્તોએ ધીરજ રાખી પછી કોઈ પણ સંજોગોમાં ભગવાને એની રક્ષા બધાની કરી છે. એમાં નિષ્કુળાનંદ સ્વામીએ અહીંયા વિવરણ કરે છે, એનો આપણે આજથી પ્રારંભ કરવાનો છે. સુખના સિંધુ શ્રી સહજા નંદજી, જગ જીવન કહીએ જગવંદજી, શરણાગતના સદા સુખ કંદજી, પરમ સ્નેહી છે પરમાનંદજી.
SWAMI કે સુખના સિંધુ સહજાનંદજી, જગ જીવન કહીએ જગવંદજી. સહજાનંદ SWAMI છે એ સુખના સિંધુ કયો તો સુખના સિંધુ, અને સુખના સાગર કયો ને તોય સુખના સાગર એ કહેવાય. ભક્ત ચિંતામણીનું 130મું પ્રકરણ. અખંડાનંદ SWAMI મહારાજની મૂર્તિમાં મગન થઈ અને વિચરણ કરે છે. એવો દેશને જંગલને આવ્યો કે એમાં કાંઈ તમને સામું કોઈ માણસ જ ન મળે, અને એકાએક અખંડાનંદ SWAMI વિચરણ કરવા નીકળી ગયા. બીજી જોડમાંય કોઈ નથી. તે સઘન જાળી આવીને ચાર સિંહ હામાં આવ્યા. અખંડાનંદ SWAMI એમ વિચાર કરતા હતા કે વહેલું મોડું આ શરીર તો પડવાનું જ છે. કે એને ડર જરાય ન લાગ્યો. ચાર હાવી જ આવ્યા. SWAMI કે હું વિચાર કરો છો, હાવી જ ન કે મારી ઘાત કરો એ કે. અને સાવજે આમ પંજો પણ ઉગાવ્યો, પણ છતાંય સ્વામીને જરાય અંતરમાં ડર ન લાગ્યો. એને એટલો સ્વામીને ભરોસો હતો અખંડાનંદ સ્વામીને કે કાંઈ પણ એ કરવાના નથી મને. પણ નિષ્કુળાનંદ SWAMI કે આપણી ધીરજ રહેવી જોઈએ. ખાલી આપને હાવી હામાં મળે ને તોય આપને ગભરામણ ઉત્પન્ન થઈ જાય. ભલે ને આપણે ફોર વ્હીલમાં બેઠા હોઈએ, કાચ બંધ હોય ને લોક હોય ને તોય બીક લાગે. અને અખંડાનંદ સ્વામીને જરાય બીક ન લાગે. ઓહો, બહુ સારું થયું કે આ વાઘ અર્થે મારું શરીર આવશે ને સારું, ભલે વાંધો નહીં.
પછી હાવ ઢુકડા આવ્યા ના, પંજા ઊંચા હતા તોય સ્વામીને ડર નહીં. અને મહારાજ આવ્યા, શ્રીજી મહારાજ પોતે, અને એમ મહારાજ એમ કહે છે કે મારા સાધુને કે મારા ભક્તને દુઃખ થાય એ મારાથી જોવાય, અને જો એ મારાથી જોવાતું હોય તો મને દયાળુ કોણ કહે? પછી સાવજને ઉર જ્ઞાન થયું ને એ બધા થાપા હેઠા પડી ગયા સાવજના. અને પછી તો એ ચારેય વાઘ સ્વામીને પ્રદક્ષિણા કરી અને પાછા જંગલમાં વયા ગયા. એટલે નિષ્કુળાનંદ સ્વામી આપણને એમ કહે છે કે સુખના સિંધુ શ્રી સહજાનંદજી, જગ જીવન કહીએ જગવંદજી, શરણાગતના સદા સુખ કંદજી. તમે ભગવાનને શરણે જાઓ ને તો તમને ગમે એવું દુઃખ આવવાનું હોય ને તો એ દુઃખ માત્રની નિવૃત્તિ થઈ જાય છે. આ શરણાગતોની શક્તિ છે. સ્વામિનારાયણને શરણે તમે જાઓ એટલે દુઃખ માત્રની નિવૃત્તિ થઈ જાય. આપણે એને શરણે જવું પડે. પરમ સ્નેહી સંત જનના છે ઘણા હેતુ ઘન શ્યામ, દાસના દોષ ટાળવા રે છે તૈયાર આઠું જામ. પરમ સ્નેહી ભગવાન છે ને એ સંત જનના છે. ઘણા હેતુ શ્રી ઘનશ્યામ, દાસના દોષ ટાળવા રહે છે તૈયાર આઠું જામ. ભક્તના રક્ષણ માટે ભગવાન તત્પર જ છે, પણ ભક્ત થાય ને તો ભગવાન એની રક્ષા કરવા માટે તૈયાર હોય છે. અનેક વિઘ્નથી લીએ ઉગારી, કરી પડે પડે પ્રતિપાડ, પર દુઃખ દેખી નવ શકે એવા છે જો દીન દયાળ.
અનેક વિઘ્નથી ભક્તોને ઉગાર્યા છે. હે, પૂર્વે અવતારો થઈ ગયા એ ભક્તોને અનેક વિઘ્નોથી એના ઈષ્ટદેવે ઉગાર્યા છે. અને આજે કળિયુગમાં પણ સ્વામિનારાયણ પોતાના અનેક ભક્તોને પરચા આપે છે, અનેક ભક્તોના દુઃખને ટાળે છે અને અનેકની રક્ષાઓ પણ કરે છે. પડે પડે રક્ષા કરે છે. રક્ષા તો કરે છે, જળમાં સ્થળમાં જ્યાં જાઓ ત્યાં ભગવાન હાજરા હજુર હોય છે. અને પાછા મનુષ્ય ચરિત્ર એવા કરતા હોય છે, આપને એમ થાય કે આમ કેમ કરતા હશે? મનુષ્ય ચરિત્ર તો ભગવાન એટલા માટે કરતા હોય છે કે આપણી ધીરજ કેટલી છે આમાં. હે, તમારી ધીરજ જોવા માટે થઈને ભગવાન તમારી પરીક્ષા કરતા હોય છે. રક્ષા કરવા તો આવવાના જ છે, પણ તમારી ધીરજ. સચ્ચિદાનંદ સ્વામીને મહારાજે આજ્ઞા કરી કે તમે ધર્મકુળને દ્વારિકાની યાત્રા કરાવો. મહારાજે સ્વામીને ખાલી એટલી આજ્ઞા કરી કે છાપ અને દર્શન વિના તમે પાછા ન આવતા. હવે છાપ અને દર્શન બે હાટું થઈને સ્વામીને કેટલા ઉપવાસ થયા, અને એમાંય સ્વામિનારાયણની આબરૂ કેવી હતી ખબર છે? સચ્ચિદાનંદ સ્વામીએ કીધું કે ભાઈ હું સ્વામિનારાયણનો સાધુ છું અને ધન અને સ્ત્રી આ બે વસ્તુ અમારા ગુરુની આજ્ઞાથી અમે રાખતા નથી. આ તો ઓલાને વળી ભૂરકી ઉપડી. સ્વામિનારાયણનો સાધુ તો તારી પાસે તો વધારે પૈસા લેવાય અમારે. સ્વામિનારાયણ મોટા મોટા જગન કરે છે, રૂપિયા વિના થાય? વિચાર તો કરો, તે દી આવી આબરૂ હતું સ્વામિનારાયણ કે એટલે આવડા, એટલે સ્વામી એમ કે છે કે ભગવાન તમારી રક્ષા કરવા આવે ના નથી, પણ આપણામાં ધીરજ હોવી જોઈએ. સચ્ચિદાનંદ સ્વામીએ વિચાર્યું કે કાંઈ નહીં, હાલો ના ઉપડા પાછા. એમ મહારાજે આજ્ઞા કરી છે કે છાપ અને દર્શન વિના સાધુરામ પાછો તું ના આવ. એ આજ્ઞાની એને અનુસંધાન છે સચ્ચિદાનંદ સ્વામી.
અને ધરમકુળ તો દામ આપી અને યજ્ઞ વિધિ, પૂજા વિધિ જે કાંઈ કરવું હતું એ કરી અને બેટ દ્વારકામાં એ બધું કરી આવ્યા અને પૂજા કરી આવ્યા રણછોડજીની. એ આવ્યાથી સ્વામીને બે દી તો જઈડા સચ્ચિદાનંદ સ્વામી. અને સચ્ચિદાનંદ સ્વામી તો સમાધિવાળા હતા, કાંઈ નક્કી નહીં કઈ સમાધિમાં વહી જાય, પાછા આવે, એક દી આવે, બે દી આવે. અને ધરમકુળને એમ થયું કે જો એની રાહ જોવું ને તો બહુ જ આપણા ઝાઝા દિવસો ભાંગશે. મહારાજ સચ્ચિદાનંદ સ્વામીને વાડીનું રખોલું મોકલતા, બાજરી વાવી હોય ને તો પંખીડા ઉડાડવા માટે. ત્યાં સ્વામી સમાધિમાં વયા જાય. એ તો વયા જાય, પેલા પંખીડા ચણવા આવ્યા હોય ને એની સમાધિ કરાવી, એમને ડુંડા ઉપર બેઠા ખાય હું હગી. આવા સચ્ચિદાનંદ સ્વામી હતા. એ સચ્ચિદાનંદ સ્વામી રણછોડજીના દર્શન કરવા ગયા ને તો પોળમાં છાપ વિના દેઠા. કે ક્યાં જાતો? એ કે તો કે દર્શન કરવા. છાપ નથી લીધી, દામ ભર્યા નથી. કે સચ્ચિદાનંદ સ્વામી કે પણ અમે તો સ્વામિનારાયણના સાધુ, અમારી પાસે પૈસા ના હોય, ધન ના હોય, સ્ત્રી ધનના ત્યાગી છીએ અમે. એટલે સ્વામી કે ધીરજ રાખજો, ભગવાન આપણી ઈચ્છા પૂરી કરશે અને ભગવાન આપણે દર્શન દેવાના છે. નિજ દાસને દુશ્મન જન ઘડી ઘડીએ ઘાત કરે ઘણી, ક્ષણું ક્ષણું એ ખબર ખરી રાખે છે હરિ તે હતણી. દાસને દુશ્મનથી ભગવાન રક્ષા ક્ષણું ક્ષણું પ્રત્યે કરે છે. તમારા કોઈ દુશ્મન હોય ને દુશ્મન, તો તમને ખબર ના હોય પણ એ દુશ્મન થકી એ ભગવાન તમારી રક્ષા કરે છે. વાલેરા વરુ હતા ને, વાલેરા વરુ તે ઘણા એના વિરોધી હતા, એના દુશ્મન હતા. અને કોર્ટમાં તારીખમાં જાય ને તો ઓલા જે હામા પક્ષવાળા હોય ને એ એવો વિચાર કરે કે અવડો આ તારીખમાં જાય ને તો આને રસ્તામાં આપણે પાર પાડી દઈએ. તે કુવાડીયું ને ધારિયા ને ભાલાને આવું લઈને રસ્તામાં હતાણા હોય.
અને વાલેરા વરુ શું કરે ખબર છે? ઘરે ઘરે એના ઠાકોરજી હોય ને, ઠાકોરજીને પ્રાર્થના કરીને જાય મહારાજને કે મહારાજ મારી ભેળા તમે આવજો. આવી તો એની શ્રદ્ધા અને ભગવાન પ્રત્યેનો એમને ભરોસો. એટલે મહારાજ બોલો અહીંથી ઘરેથી તો એકલા જ નીકળ્યા હોય વાલેરા વરુ, પણ જ્યાં અંતરિયા રસ્તો આવે ને ત્યાં ઓલા ઊભા હોય તો એને એમ થાય કે 10-15 આગળ સવારો છે, 10-15 મોર છે, વાહે આજુબાજુ આને ભેરા તો કેટલાય માણસ, આને લૂંટવું હોય કેમ એકલાને? એટલે ક્ષણ ક્ષણ પ્રત્યે નિષ્કુળાનંદ સ્વામી કે શ્રીજી મહારાજ આપણી રક્ષા કરે છે. તમને જો ભગવાનનો ભરોસો હોય ને તો ભગવાન ગમે ત્યાં આપણી રક્ષા કરે છે. સમુદ્રમાં તમારે કોનો આધાર કયો છે? મધદરિયે ગયા હોય, ત્યાં વાણ બૂડું હોય કે ત્યાં કાંઈ થયું હોય તો તમારે કાંઈ આધાર ખરો બચવાનો? બસ એક આર્તનાદ કરો તો જ ભગવાન તમને બચાવે. પણ આપણે એમ થવું જોઈએ કે હું ખરો ભગત છું તો ગમે ત્યાંથી મારી રક્ષા કરવા માટે એને આવવું જ પડે. ભગવાન છે ને એ ભક્ત વત્સલ ભગવાન છે. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે તમે એક ડગલું ચાલો તો કુદરત છે ને એ આપણી સામે 60 ડગલા ચાલે છે. આપણે એક ડગલું ના ચાલીએ ને તો એ 60 ડગલા હટી જાય છે. ભગવાનને રક્ષા આપણી કરવી ને એ એના હાથની વાત નથી, એ આપણા હાથની વાત છે. આપણે એવા ભક્ત થાવ ને તો ગમે ત્યાંથી તમારી રક્ષા કરવા માટે આવવાના જ છે. પણ આપણે હવે નિષ્કુળાનંદ સ્વામીએ પોતે પોતાનો પરચો લખ્યો. હે, ખારી સમુદ્રની વેળ હતી ને લાલજી ભગતને મહારાજ બે જાતા હતા. લાલજી ભગત કે મહારાજ હવે તો બસ છે હોય કે અહીંયા પ્રાણ આવી રહ્યા છે, હવે પાણી વિના જીવ જાય એમ છે. ઓલો સમુદ્રની ખાડી હતી ને, મહારાજે કીધું ભગત આ પાણી તો આખી ખાડી ભરી છે. લાલજી ભગત કે પણ મહારાજ આ ખારું પાણી હોય ને સમુદ્રનું, અને અમે તો આના કાયમીના ભોમિયા કહેવાય, અમને ખબર છે પાણી છે પણ ખારું છે. મહારાજ કે તમે ચાખ્યું?
મારા ચાખવાની વાત છે, પણ અમારો આ જાણીતો એરિયો કહેવાય, અમને ખબર હોય કે આ પાણી ખારું જ હોય. મહારાજ કે પેલા પીવો તમે, ચાખો, ખારું હોય તો ના પીતા, બીજું હું. અને લાલજી ભગતે એ પાણી ચાખ્યું ને નિષ્કુળાનંદ સ્વામીએ પોતે જ પોતાનો પરચો લખ્યો કે વાલે ગંગા જળ જેવું પાણી મીઠું કરી દીધું, હાકર જેવું. હે, ભગવાન આપણી રક્ષા કરે અને પરીક્ષા પણ કરે. એ પરીક્ષામાં જો આપણે પાસ થઈ જાય ને તો આપણી રક્ષા થાય. એ પરીક્ષામાં જો આપણે પાસ ન થાય ને તો ભગવાન આવ્યા હોય ને તોય વયા જાય. તમારી સમજણ, ધીરજ, તમારી નિષ્ઠા, આ બધું સ્વામીને જોયા કરતા હોય અંતરિક્ષમાં રહીને. એક માજી હતા ને, માજી, આવો ચોમાસાનો સમય હશે અને પાણી બહુ આવ્યું હોય છે, એ ડોશીમાં પાણીમાં તણાતા હતા. તણાતા હતા એટલે ઘડીક માતાજીને યાદ કરે, હે માતાજી મારી રક્ષા કરો, હું તણાવ છું. વળી માતાજી આવતા થોડી વાર લગાડી, ત્યાં વળી બીજા માતાજીને યાદ કર્યા, તો ઓલા માતાજી આવતા હતા ને એ પાછા વળી ગયા ને બીજા માતાજીને વળી પાછા આવવા તૈયારી કરતા હતા, તો ત્રીજા દેવને સંભાળ્યા. એમ ઘડીક આ દેવને સંભાળે, ઘડીક ઓલા દેવને સંભાળે, ઘડીક ઓલા દેવને સંભાળે. તા જે આવે ને આવવાને પૂગવાની તૈયારી થાય ત્યાં બીજા દેવને યાદ કરે એટલે વયા જાય. એટલે સ્વામિનારાયણ કહે એ માજી તણાઈ ગયા. પણ એક જ નિષ્ઠા રાખીને એક જ ઈષ્ટદેવને યાદ કર્યા હોત ને કે જે થવું હોય ભલે થાય, પણ મારી લાજ છે ને એ તમારા હાથમાં છે. તો તમે તમારી લાજ છે ને તમારા ઈષ્ટદેવ રાખે, પણ આપણને વિશ્વાસ હોવો જોઈએ કે મારા ઈષ્ટદેવ છે એ મારી લાજ રાખવાના છે. એમ સ્વામિનારાયણ ભગવાન સચ્ચિદાનંદ સ્વામીને એટલું જ હતું કે સ્વામિનારાયણે કીધું છે એટલે દર્શન અને છાપ વિના આપણે પાછું જવું નથી. 4 ઉપવાસ થયા તોય સ્વામીને સ્વામિનારાયણ પ્રત્યે સંશય ના. આવી જ્યારે સમજણ હોય ને ત્યારે ભગવાન છે ને આપણી વારે આવે. આપણને ભરોસો જ ના હોય આપણા ઈષ્ટદેવનો, તો હું ભગવાન આપણી વારે આવવાના છે.
હે, એટલે બહુ વિચાર કરજો. નિષ્ઠા, સમજણ, એક સ્વામિનારાયણ એટલે સ્વામિનારાયણ, સ્વામિનારાયણના પધરાવેલા દેવ એ આપણા ઈષ્ટદેવ. સ્વામિનારાયણની પધરાવેલી મૂર્તિનો સ્પર્શ થાય, દર્શન થઈ જાય ને તો એ આપણું કામ થઈ જાય. મહારાજે અમદાવાદ દેશમાં નરનારાયણ દેવ સૌથી પહેલાં પધરાવ્યા છે. હે, અને સૌથી પહેલાંમાં પહેલું જો મંદિર મહારાજે સ્થાપ્યું હોય તો અમદાવાદ દેશમાં. અને મહારાજને નરનારાયણ દેવ વાલા બહુ હતા, એટલે જો ભુજમાં બીજું મંદિર કર્યું ને ત્યાંય મહારાજે નરનારાયણ દેવ જ પધરાવ્યા. અને બે દેશ, બે મંદિર અમદાવાદ દેશના અને બે મહારાજે નરનારાયણ દેવ પધરાવ્યા છે. એટલે તમે હે ને મહારાજશ્રીની આજ્ઞાથી દેવની તમે નિષ્ઠા રાખો ને તોય સ્વામિનારાયણ આપણા કામ કરે છે. કે પ્રકારે કરવાને કેમ કરવાને એ એની ઈચ્છાની વાત છે, પણ રક્ષા કરે ને એ વાત પાકી. એટલે બીજું કાંઈ આગો પાછો વિચાર નહીં કરવાનો. દુઃખ આવે તોય આપણા ઈષ્ટદેવની આજ્ઞા લોપવાથી આવે છે. દુઃખ આવે તો એમ નહીં માનવાનું કે મને શું થયું, કેમ દુઃખ આવ્યું, પણ ક્યાંક ક્યાંક આપણે આજ્ઞા લોપી હોય ને તો જ આપણને દુઃખ આવે. એટલે સુખ આવે તો એ આજ્ઞા પાળવાથી સુખ આવે છે. એટલે માટે દુઃખમાં હિંમત ન હારવી અને સુખમાં છકી ન જાવ. અને એક સ્વામિનારાયણ, એક એના સાધુ, એના આચાર્ય, એના મંદિર, એની મૂર્તિઓ, એના શાસ્ત્ર, એને વિશેષ નિષ્ઠા, પ્રતીતિ, સિદ્ધાંત જે કાંઈ રાખવું ને એ એથી બારું કાંઈ ન જવું. એટલે સમજી લેવાનું કે આપણે એથી બારા ન જાય એટલે ભગવાનને આપણી બાવડી પકડવી પડે. સહજાનંદ સ્વામી મહારાજની જય.